Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડના સભાસદોને એક સુંદર ગિફ્ટ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડ છેલ્લા 40 વર્ષથી ગુજરાતમાં પોતાનું અસ્તિત્વ ધરાવે છે. આ કાર્યક્રમમાં રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં કુલ 8 બ્રાન્ચો સાથે સમગ્ર ગુજરાતમાં આવેલ 6000થી વધુ મંડળીઓમાં બીજા ક્રમાંકે નફો કરતી મંડળી છે. વડોદરામાં આ મંડળીની બ્રાન્ચ છેલ્લા 1.5 વર્ષથી ચાલે છે. મંડળીમાં 22,000થી વધુ સભાસદો છે અને અમારા તમામના પ્રયત્નો છે કે આ વર્ષે આ મંડળી પ્રથમ ક્રમાંકે નફો કરતી મંડળી થાય. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંડળી દ્વારા દરેક સભાસદોને 15% ડિવિડન્ડ આપેલ છે. આ ઉપરાંત આ વર્ષે મંડળીના સભાસદોને એક સુંદર ગિફ્ટ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી બગસરા નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડની મંડળની યશગાથા તારીખ 30/6/1984થી આ મંડળી સહકારી કાયદા અન્વયે નોંધાયેલ છે. આ મંડળીનો ઉદ્ભવમાં રાજકોટ નાગરિક સહકારી બેંકના પૂર્વ ચેરમેન અને સહકારી જગતના ભીષ્મ પિતા એવા અરવિંદભાઈ મણિયારની સ્મૃતિમાં સ્થાપના કરવામાં આવેલ છે, જે આજ દિન સુધી મંડળી તેમના આદર્શને વળગી રહેલ છે. મંડળની શરૂઆતમાં 238 સભાસદથી લઈ આજે 22,766 સભાસદ જોડાયેલા છે. આ મંડળીનો પ્રથમ વર્ષનો નફો 1683 હતો અને જે આજે 4,21,21,121નો થયેલ છે. ગુજરાત રાજ્યભરની અંદર શરાફી સહકારી મંડળીઓનો અંદાજે 6500 આવેલ છે, જેમાં નફાકારકતાની દ્રષ્ટિએ બહાર પાડતા આંકડાઓ મુજબ આ મંડળી છેલ્લા 6 વર્ષથી દ્વિતીય ક્રમે ગુજરાતભરમાં આવે છે. ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓ પૈકી 29 જિલ્લાઓનું કાર્યક્ષેત્ર ધરાવે છે. ચાડ મંડળીના પોતાની માલિકીના બિલ્ડિંગ બગસરા, ધારી, ચલાલા, લીલિયા મોટા ખાતે સ્ટ્રોંગ રૂમ, લોકર સાથે આધુનિક ફર્નિચર સાથે તથા વાહનોથી સજ્જ છે. આ મંડળીમાં જોડાતા સભાસદોને વાજપેયી સભાસદ સહાય નિધિ અંગે સભાસદનું અવસાન થતાં 25,000ની સહાય તેના વારસદારને ચૂકવવામાં આવે છે. તેમજ સભાસદોના બાળકોને ઉચ્ચ અભ્યાસ અર્થે માત્ર 4%ના વાર્ષિક વ્યાજ દરે મંડળીની મર્યાદામાં ધિરાણ આપવામાં આવે છે. આ મંડળીની અંદર 1984થી લઈ આજ દિન સુધી બોર્ડ ડિરેક્ટરોની ચૂંટણી બિનહરીફ થતી આવે છે અને ડિરેક્ટરો કે એડવાઇઝરી બોર્ડ મેમ્બરો તેમજ ચેરમેનને કોઈપણ પ્રકારની સિટિંગ ફી કે ભથ્થા આપવામાં આવતા નથી, જે આ મંડળની એક વિશેષ ઉપલબ્ધિ છે. આ મંડળી સામે સભાસદ તરફથી કે ઓડિટરો તરફથી મંડળી અંદર ગેરવહીવટની નોંધ કે ફરિયાદ કરવામાં આવેલ નથી. મંડળીની જરૂરિયાત મુજબ કર્મચારીઓની ભરતી પારદર્શકતાથી કરવામાં આવે છે અને કર્મચારીઓને કાયમી થતા મોંઘવારી ભથ્થું, મેડિકલ એલાઉન્સ, ઘરભાડું, પ્રોવિડન્ટ ફંડ, લીવ એન્કેશમેન્ટ તથા મકાન લોન, ફેસ્ટિવલ લોન વ્યાજબી દરે આપવામાં આવે છે. આ મંડળીના સભાસદોને લાંબા સમયથી 15% ડિવિડન્ડ આપવા સાથે યોગ્ય સમયે આકર્ષક સભાસદ ભેટ આપવામાં આવે છે. આ મંડળીનો આ વખતનો અમારો ગોલ ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે આવવાનો છે. આર્થિક પ્રગતિની આરસી જોતા ચાલુ વર્ષમાં સન્માનીય આર્થિક ગ્રોથ થયેલ છે.
1984માં આપણે નોંધણી કરી હતી. આ મંડળીનો ઉદ્ભવ રાજકોટ નાગરિક સહકારી બેંકના પૂર્વ ચેરમેન, સહકારી જગતના ભીષ્મ પિતા એવા શ્રી અરવિંદભાઈ મણિયાર, જે અમારે સૌરાષ્ટ્રમાં મોટું નામ અરવિંદભાઈ મણિયારનું, એની સ્મૃતિની યાદમાં આજ દિન સુધી આદર્શોને વળગી રહી છે. મંડળીની શરૂઆત 238 સભાસદથી થઈ. આજે 22,766 સભાસદ ટોટલ ગુજરાતમાં 8 બ્રાન્ચમાંથી જોડાયા છે. આ મંડળીનો પ્રથમ વર્ષ નફો 1683 હતો અને જે આજે 4,21,21,121 જે થયેલો છે ગયા વર્ષ, એક વર્ષનો નફો. ગુજરાતભરમાં, રાજ્યભરમાં અંદર સરાફી સહકારી મંડળી આપણી અંદાજિત 6500 જેટલી જીવિત છે. એમાંથી સૌથી નફો કરતી ગુજરાતમાં સેકન્ડ નંબરની મંડળી આપણી સહકારી મંડળી.
આજરોજ શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીમાં એમના ઉત્તમ નફાના પાર્ટ રૂપે મંડળી દ્વારા સભાસદોને 15% ડિવિડન્ડ ઉપરાંત ગિફ્ટ આપવાનો જે કાર્યક્રમ હતો, એની વહેંચણી માટે આજે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ તેમજ રાજેશભાઈ આયરે અને સાથે મને બોલાવ્યો હતો અને એ કાર્યક્રમ સંપૂર્ણ રીતે સફળ થયો છે. આ મંડળીની અગર ખાસિયત જોઈએ તો 21,000થી 22,000 સભાસદો સાથેની ગુજરાતની સેકન્ડ નંબરની આટલી મોટી મંડળી છે. સામાન્ય કોઓપરેટિવ બેન્કો કરતાં પણ વધારે એનો 4 કરોડ 21 લાખ રૂપિયાનો નફો છે. અને આ મંડળીના સભાસદોને 1005 રૂપિયામાં સભાસદ થયા પછી મંડળીના સંચાલકો દ્વારા 50,000 લાખ સુધીની કોઈપણ જાતની જામીનગીરી વગર લોન આપવામાં આવે છે. એ સૌથી મોટી વાત છે. આજે નાના નાના માણસને સંચો, સિલાઈ સંચો, રિક્ષા, આ બધા ગૃહ ઉદ્યોગો કરવા માટે, પાપડ બનાવવા છે, ખાખરા બનાવવા છે અને એના માટે સ્વયં કરવા માટે આ મંડળી સપોર્ટ કરે છે અને આના દ્વારા જ આવી જ રીતે શહેરનો, સમાજનો અને રાજ્યનો વિકાસ થાય છે. અત્રે અમે ઉપસ્થિત છે તે બદલ સંચાલકોનો અમે આભાર માનીએ છીએ.
બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી, જે વડોદરા નટુભાઈ સર્કલ સ્થિત એની બ્રાન્ચ વડોદરા શહેરમાં એક દોઢ વર્ષ પહેલાં ખુલી છે. આખા ગુજરાતમાં આ મંડળીની 8 બ્રાન્ચ છે અને છેલ્લા 40 વર્ષથી સફળતાપૂર્વક આ મંડળી ચાલી રહી છે. વડોદરા શહેરમાં ઘણા બધા લોકો આ મંડળીમાં સભ્ય થયા છે અને સમાજના જે નીચેના તબક્કાના હોય કે ઉપરના હોય, કોઈ બી હોય, એમને અહીંયા આગળથી લોન આપવામાં આવે છે અને એકદમ સરળતાથી એમને લોન મળે અને તેઓ લોન પાછી ભરી શકે એ રીતની વ્યવસ્થા સાથે આ મંડળી ચાલી રહી છે. આજના દિવસે આ બ્રાન્ચ ઉપર સભાસદોને ગિફ્ટ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળીના ડિરેક્ટર અને સભાસદો સૌ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમ થયો.
આજના દિવસે અમે જે 40 વર્ષ જૂની અમારી આ બેંકની શરૂઆત થઈ હતી, દર વર્ષે ભેટ આપીએ છીએ, વર્ષે બે વર્ષે જ્યારે અમને સેટ થાય. આજે ભેટ આપવાનું, સભાસદને ભેટ આપવાનો દિવસ હતો, એટલે આજે અમે અમારા ડેપ્યુટી મેયર સાહેબશ્રીને બોલાયા હતા અને અન્ય મહેમાનોને બોલાયા હતા અને આજે સભાસદોને ભેટ વિતરણનો પ્રોગ્રામનું આયોજન હતું. એટલે આજે એ આયોજન હમણાં પૂર્ણ થયું છે.
શું છે બેંકની ખાસિયત, શું છે ખાસ કરીને?
સો
બેંકની ખાસિયત શું છે? કઈ રીતના સભાસદો છે અને કઈ રીતના લોન આપવામાં આવે છે?
1005 રૂપિયામાં સભાસદ અમે કરતા હોઈએ છીએ. એટલે 1005 રૂપિયામાં સભાસદ થાય એટલે એલિજિબલમાં આવે. એટલે એમને 50,000 કે લાખ રૂપિયા કે 2 લાખ રૂપિયા સુધી લોન જોતી હોય તો રિટર્નની કોઈ જરૂરિયાત હોતી નથી. અને ગોલ્ડ લોન જોતી હોય તો એ ગોલ્ડ લોન પણ અમે અહીંયાથી આપીએ છીએ.